આપનું સ્વાગત છે આથી એસએસસી અને એચ એસસી ની પરીક્ષા નો પ્રારંભ અરવલ્લી જિલ્લાના એસએસસી બોર્ડ અઢાર હજાર છસો પરીક્ષા આજે અરવલ્લી જિલ્લા હજાર બોર્ડ પરીક્ષા લેવાશે અરવલ્લી બિલ્ડિંગમાં છસો સડસઠ બ્લોક માં પરીક્ષા એચએસસી બોર્ડના અરવલ્લી જિલ્લાના સામાન્ય પ્રવાહ માં દસ હજાર સાતસો બે અને વિજ્ઞાન પ્રવાહ બે હજાર એકસો સાત પરીક્ષાર્થીઓ આપશે પરીક્ષા એચએસસી બોર્ડ પરીક્ષા સામાન્ય પ્રવાહ ચૌદ અને વિજ્ઞાન પ્રવાહ ત્રણ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા અરવલ્લી જિલ્લામાં અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારી ઉષાબેન ગામિત શાળાઓના સંચાલકો અને ટ્રસ્ટીઓએ ફૂલ અને તિલક કરી શુભેચ્છાઓ પાઠવી મોડાસા સામાજિક સંસ્થાના એસએસસી વિદ્યાર્થીઓને ફૂલ અને પેન આપીને પરીક્ષા સફળ બનાવવા માટે આપી શુભેચ્છાઓ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થતી એસએસસી અને એચએસસી પરીક્ષામાં અરવલ્લી જિલ્લાના એસએસસીના અગ્નિસિતર બિલ્ડિંગ પર અઢાર હજાર સાતસો નેક્સઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે શાંતિપૂર્ણ પરીક્ષા લેવાય એ માટે દરેક વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવીએ છીએ એ એચએસસીમાં શંકા સેન્સેટિવ કેન્દ્રો આડત્રીસ જેટલા છે

નવસો વિદ્યાર્થીઓ મોડાસા અને સરોદો હાઈસ્કૂલમાં પરીક્ષા આપવા માટે બેસ છે આ મોડાસા કેરવણી મંડળ અને જિલ્લા શ્રી સાથે મારા મંત્રીઓ સાથે અમે તમામ બાળકોને સાકર ગુલાબનું ફૂલ આપીને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બાળકોનું કે કોઈપણ જાતની ચિંતા કર્યા વગર તમે પરીક્ષા આપો જેને લઈને તમારા વાલીઓને જે અપેક્ષા રાખી તમારી પાસેથી એ અપેક્ષા પૂર્ણ થાય અને ફરીથી અમે છઉને આજે જાહેરમાં પણ শুভেচ্ছা পাঠাতে আনন্দ অনুভবিয়েছি